નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાનું ફલોડ ગામ કાંઠે આવેલ દેવનદીમાં મગરોના ઘણા સમયથી ત્રાસ વધી ગયેલ છે. કાગડીપુરા ગામ પાસે મોટો ડેમ બનાવેલ છે, પરંતુ ડેમમાં પાણીનો કોઈ નિકાલ થાય એમ કોઈ પણ જાતનું બારું કે ગેટ, પાણીનો કોઈ પણ પ્રકારનો નિકાલ થાય એમ રસ્તો મૂકવામાં આવ્યો જ નથી. તેના કારણે કાગડીપુરથી વેજલપુર સુધી ભયજનક રોગચાળો થાય એમ ગંદા પાણીના કારણે મગરોનો વસવાટ વધી ગયો છે. નદી ખાતાના ખેડૂતોએ ખેતી પણ કરવાનું બંધ કરી દીધું છે. જાડી ચામડીના અધિકારીઓ તંત્રની કાળજીના કારણે મજૂરી કરી જીવન ગુજારનાર આશરે 55 વર્ષીય આધેડ મગરનો શિકાર બની ગયો અને જીવ ગુમાવ્યો. એનું જવાબદાર કોણ એમ લોકોનું કહેવું છે. ફલોડ ગામે દેવનદી કાંઠે બકરા ચડતા આધેડને મગર પાણીમાં ખેંચી ગયો. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના ફલોડ ગામે દેવનદી કાંઠે બપોરે 3 વાગ્યાના આસપાસ અંદાજે 55 વર્ષના પુરુષને નદીમાં મગર ખેંચી જતા આસપાસના ગામના લોકોએ જોતા બૂમાબૂમ કરતા ગામ લોકો તેમજ ગામના સરપંચ અને ગામ લોકો નદી કાંઠે પહોંચ્યા હતા. નદીમાં પુરુષની તપાસ હાથ ધરી હતી. ગામના જાગૃત યુવાનો દ્વારા પરિવાર તેમજ વાઘોડિયા પોલીસ મથકે પણ જાણ કરવામાં આવી, તેમજ ફોરેસ્ટ ઓફિસર તેમજ ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. ફલોડ ગામના સ્થાનિક તરવૈયા દ્વારા 3 કલાકની ભારે જહેમત બાદ ગામના તરવૈયાઓને પુરુષને શોધવામાં સફળ રહ્યા હતા. ગામ લોકો પાસેથી મળતી માહિતી મુજબ ફલોડ ગામે રહેતા નર્મદાબેન જયંતિભાઈ રાઠોડના ભાઈ મનહરભાઈ ઉર્ફે મનુભાઈ સનાભાઈ રાઠોડ, ઉંમર અંદાજે 55 વર્ષની હોય, જેઓ અપંગ હતા. વાઘોડિયા તાલુકાના લીલોડા ગામના રહેવાસી હતા, જો 10 વર્ષથી ફલોડ ગામે બેન નર્મદાબેનના ત્યાં રહેતા હતા. ફલોડ ગામના સ્થાનિકો દ્વારા ઘટનાની જાણ વાઘોડિયા પોલીસ મથકે કરતા પોલીસે તાત્કાલિકના ધોરણે આવી પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. તે સમયે સ્થાનિકો દ્વારા પુરુષની બોડી તપાસ કરતા મૃત હાલતમાં હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસ દ્વારા તેમજ ફોરેસ્ટ ઓફિસર મેડમ દ્વારા તેમની તપાસ કરી મગર દ્વારા કમર પાસે પકડેલ હોય મગરના દાંતના નિશાન પણ હતા. તેની તપાસ કરી ફોટો પાડીને પંચકાશ ધરી હતી. નદી કાંઠેના ગામના લોકોનું કહેવું છે કે ડેમમાંથી પાણીની અવરજવર થાય તેવો નિકાલ કરવા સરકારશ્રીને અપીલ છે. Bureau report, Hussain Mansuri.
એટલે શું ઘટના બની હતી અને તમે કઈ રીતે શોધખોળ કરી હતા?
દિવસના 2:30 વાગ્યા હતા. 2:30 વાગે આ ભાઈ મનહરભાઈ રાઠોડિયા બકરા ચારીને નદીમાંથી આવતા હતા પાર કરવા માટે. બકરા ચારીને ઘરે આવતા હતા. આ જયંતિભાઈ છે, જયંતિભાઈ રાઠોડિયા, એમના શાળા છે. અહીંયા આગળ ફલોડમાં રહે છે. મતલબ મેં આગળ પાછળ આ એમના બનાવી જ છે જે હોય એ. હવે નદીમાં બકરા ચારવા ગયા હશે અને ઉતરતા હશે તો કંઈ મગરે પકડી લીધા. મગર પકડી લે, ડૂબી ગયો. પછી ગામમાં ધીરે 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 ખબર પડી તો પછી ગામમાંથી સ્થાનિક તરવૈયાઓ આવ્યા. મેં આવ્યો, દાઉદભાઈ આવ્યા, જયંતિભાઈ, રાજેશભાઈ, આ બધા છોકરાઓ મળી અને શોધખોળ ચાલુ કરી. નાવડી લઈને અમે ગયા. લગભગ 2-3 કલાકની જહેમતે અમે નીચેથી શોધી અને બહાર લાવ્યા છે ને એ ભાઈ મરણ પામ્યા છે. એમનું નામ મનહરભાઈ છે.
અચ્છા, એ એમની બેનને ત્યાં રહેતા હતા કેટલા સમય?
હા, એમની સિસ્ટરના ત્યાં રહેતા હતા. એ લગભગ લગભગ 10એક વર્ષથી અહીંયા આગળ રહેતા હતા. એમના મિસિસ બિસિસ તો મને ખબર નથી, આ ભાઈને ખબર હશે. હવે એ કોઈ નથી આગળ પાછળ.
લગ્ન નહીં. અત્યારે શું શું કાર્યવાહી ચાલી રહી છે?
અત્યારે શોધ કરી અને લાવ્યા છે અહીં, અને અહીં આગળ પંચક્યાસ ચાલે છે.
કોણ આવી છે?
અમારા સ્થાનિક જમાદાર શ્રી પ્રદીપસિંહ, એમના રાઇટર પરેશભાઈ ને ગામના સરપંચ શ્રી અનવરભાઈ, અરે ઇમરાનભાઈ, અનવરભાઈ, ગામના કાર્યકરો છે વેરસિંહભાઈ બારિયા, બધા જ અહીંયા આગળ સ્થળ પર આવેલા છે. જોઈને તપાસ ચાલુ છે.
વન વિભાગની ટીમ આવી છે કે?
ના, અત્યાર સુધી તો અમને નથી ખબર, એ કોઈ આવ્યું નથી. અહીંયા આગળ બહાર કાઢ્યા પછી આવ્યા હશે, આવ્યા છે એવી ખબર પડી છે અમને.
તમે કોણ કોણ, કઈ કઈ ટીમ શોધવામાં ગઈ હતી?
દાઉદભાઈ, જયંતિભાઈ, મારું નામ ઉસ્માનભાઈ છે પઠાણ, વસાવા રાજેશભાઈ, આ કિરણભાઈ, ઋતિકભાઈ, શૈલેષભાઈ ને તમામ 2-3 છોકરા બીજા બી છે. શોધખોળ કરી અને શોધી લાવ્યા છે અહીંયા આગળ બારે.
Okay sir.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।